Aaj Ni Vat. આજે મારે આપને એક અલગ વાત કરવી છે. કદાચ મારી વાત સાંભળી અને શરૂઆતમાં તો તમને થશે કે આવી તો કોઈ વાત હોય, પણ હા દોસ્તો, એક વખત એક ભાઈ હતા, ખૂબ માયાળુ, દયાળુ અને કાયમ બધાને મદદ કરે, ક્યારેય કોઈને ના ન પાડે, હંમેશા મદદ કરવા તૈયાર. એના પડોશીઓ પણ જાણતા કે આમને કાંઈ પણ કહો એના મોઢામાંથી ક્યારેય ના ન નીકળે. એટલે ભાઈ ખૂબ મદદ કરતા, કોઈની પણ, અજાણ્યા હોય તો પણ, જાણીતા હોય તો પણ. ધીમે ધીમે એવું થવા માંડ્યું કે આખો દિવસ એ બધાની મદદ જ કર્યા કરે અને એને એક જાતનો થાક લાગવા માંડ્યો. એને એવું થઈ ગયું કે ભાઈ આ હું કરું છું, બધાની મદદ કરું છું, છતાંય મને અંદરથી મજા નથી આવતી, મારે શું કરવું જોઈએ? એ એક ગુરુને મળવા ગયા અને પોતાની બધી વાત કરી. ગુરુએ એને બેસાડીને વાત કરી કે વધારે પડતા સારા થવું એ પણ સારી વસ્તુ નથી. એ ભાઈને બહુ નવાઈ લાગી. એમણે કહ્યું કે સારા થવું એ તો સારી જ વસ્તુ છે ને, મને સમજાણું નહીં. એટલે ગુરુએ એને સમજાવ્યું કે જો તમે તમારું ધ્યાન રાખ્યા વગર હંમેશા આપતા જ રહ્યો તો એની બહુ વેલ્યુ ના રહે, કારણ કે તમારી ફરજ છે કે સૌપ્રથમ તમારે તમારી સાથે સારી રીતે રહેવું અને પછી જ તમે બીજાને આપી શકો. એટલે બુદ્ધ ધર્મ પણ એ જ શીખવાડે છે કે તમારે ઇકોનોમસ રહેવું, મીન્સ બેલેન્સ રહેવું. તમે બધાની મદદ કરો પણ તમારી જાતની તો કરો જ કરો, એમ એના વગર તો તમે કઈ રીતે બધાની મદદ કરી શકશો? એટલે પેલાને હજી બી થોડું કન્ફ્યુઝન હતું. એટલે એના ગુરુએ એને બતાવ્યું કે જો આ ચાનો કપ છે, ભરેલો છે, હવે હું અંદર ચા નાખ્યા જ કરું તો શું થાય? ચા સ્પોઇલ થઈ જાય, ઢોળાવા માંડે, બરાબર, બધું બગડવા માંડે અને ચા નકામી જાય. તો પેલો ભાઈ કે હા. પછી એણે કહ્યું કે જો બાજુનો કૂવો છે, એમાંથી તું એક ડોલ પાણી ભરી આવ. એટલે એ ભાઈ પાણી ભરી આવ્યો અને પછી એને કહ્યું કે જા, આ ડોલ કૂવામાં પાછી ઠલવી આવ. એ ઠલવી આવ્યો. એટલે એ પેલો વિચાર કરતો થઈ ગયો કે ગુરુએ આ શું કર્યું એમ. એટલે ગુરુએ એને સમજાવ્યું કે જો આ કૂવો છે, ભરેલો જ છે, પણ જો અંદરથી પાણી કાઢ્યા જ કરે, કાઢ્યા જ કરે તો એક દિવસ એ સુકાઈ જાય, ખરું ને? તો પેલા ભાઈએ કીધું હા. તો એમાં બી થોડું પાણી નાખતા રહેવું પડે, અથવા કઈ રીતે એમાંથી પાણી આવવું, જો વરસાદ આવે, કોઈ રીતે એમાં પાણી આવતું રહે તો જ એમાંથી પાણી કાઢી શકાય. તો સારા થવું બહુ સારી વસ્તુ છે, પણ સારી રીતે ના પાડવી અને કેટલી જગ્યાએ સારા થઈ શકીએ એ ધ્યાન રાખવું. એટલે પેલા ભાઈ એમ કહ્યું કે હું તો આજ સુધી કોઈને ના જ નથી પાડી, જો હવે હું ના પાડું તો લોકો દૂર થઈ જાય, હું એકલો થઈ જાઉં.
એટલે ગુરુ એને કહ્યું કે આ પર્વતની ટોચ જો, સૌથી ઊંચામાં ઊંચી ટોચ છે ને, એ પણ આકાશને નથી અડી શકતી, બરાબર? એટલે તું ગમે એટલો જનરસ રહીશ, ગમે એટલો સારો રહીશ, જે લોકો તારી વેલ્યુ કરે છે એ લોકો તારી વેલ્યુ કરશે, અને જે લોકો જતા રહેશે એ બહુ સાચા હતા જ નહીં, તો એવાને તારે ભેગા કરીને શું કરવું છે? એના કરતાં તો તું તારી એકલતાને માણ. એ ભાઈ સમજી ગયા કે ઓકે, જે લોકો મારું બેલેન્સ સમજી શકશે, મારી મર્યાદાઓ સમજી શકશે, એ લોકો મને છોડીને નહીં જાય. પણ જેમને માત્ર ને માત્ર મેળવવાની અપેક્ષા હશે એ લોકો દૂર થઈ જશે, તો કશો વાંધો નહીં. થોડા સારા લોકો વચ્ચે ઘેરાવવું વધારે સારું રાધર મોટા ક્રાઉડ વચ્ચે. બસ, એ ભાઈને સમજાઈ ગયો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણામાંથી ઘણા એવા હોય કે જેમને બહુ મજા આવે, મદદ કર્યા કરે કર્યા કરે, અને છેલ્લે એ લોકો દુઃખી થઈ જતા હોય. તો હંમેશા બેલેન્સ રાખવો, પોતાની જાતની મદદ કર્યા પછી જ તમારે બીજાની મદદ કરવી જોઈએ. અંજુમાના જય શ્રી કૃષ્ણ.